વલસાડ જિલ્લો પોતાની જગવિખ્યાત વલસાડી હાપુસ કેરી માટે જાણીતો છે. વાડીઓના પ્રદેશમાં દર વર્ષે હજારો ટન કેરીનું ઉત્પાદન થાય છે. સારી કેરી એક્સપોર્ટ કરીને ખેડૂતોને મોટી કમાણી પણ થતી હતી, પરંતુ છેલ્લા એક દશકથી કેરીના પાકમાં સતત થતું વ્યાપક નુકસાન અને કમોસમી વરસાદના કારણે હવે આગામી વર્ષોમાં વલસાડ જિલ્લામાંથી કેરીનો પાક નહિવત થઈ જાય તેવા સંજોગો સર્જાઈ રહ્યા છે. વલસાડ જિલ્લાના વાતાવરણમાં આવતા સતત ત્રણ દિવસ સુધી વરસાદના કારણે ખેડૂતોએ સહન કરવાનો વારો આવ્યો છે. અત્યારે જિલ્લામાં કેરીનો પાક તૈયાર થઈ રહ્યો છે એ વખતે જ આંતરિયાળ વિસ્તારમાં વાવાઝોડા જેવા માહોલમાં તોફાની વરસાદ વરસતા કેરીના ફળ આંબા પરથી નીચે ખરી પડ્યા હતા. આથી ખેડૂતોને મોઢે આવેલો કોળીયો છીનવાઈ રહ્યો છે. અત્રે મહત્વપૂર્ણ છે કે હવામાન વિભાગે સમગ્ર ગુજરાતની સાથે દક્ષિણ gujarat અને વલસાડ જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી કરી હતી, જે મુજબ ત્રણ દિવસ સુધી સતત ઝડપી પવન સાથે તોફાની માહોલમાં વરસાદ વરસ્યો હતો. કેટલીક જગ્યાએ કરા પડવાની સાથે જ વાવાઝોડા જોવા પણ માહોલ જોવા સર્જાયો હતો. આથી મોટાભાગે કપરાડા અને ધરમપુર તાલુકાના આંતરિયાળ વિસ્તારમાં સર્જાયેલા આ તોફાની માહોલના કારણે આંબા ઉપરથી કેરીઓ નીચે ખરી પડી હતી. આમ તૈયાર થયેલો માલ નીચે ખરી પડતા જ ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. મહત્વપૂર્ણ છે કે મોંઘી દવા અને ખાતર આપી અને કેરીનો પાક તૈયાર કર્યો હતો, સાથે જ આખું વર્ષ કાળી મજૂરી કરી પરસેવો પણ પાડ્યો હતો. હવે પાક લેવાનો વખત આવ્યો એવા સમયે જ કુદરતે થાપટ વાગતા હવે ખેડૂતોએ રાતા પાણી રોવાનો વારો આવ્યો છે અને કેરીનો પાક ખરી પડતા જ મોઢે આવેલો કોળીયો પણ છીનવાઈ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે આવા માહોલમાં ખેડૂતો સરકાર સમક્ષ મદદની અપેક્ષા રાખી રહ્યા છે.
આ ત્રણ દિવસે એકદમ કમોસમી વરસાદ છે અને ખેડૂતને જે ઊભો પાક છે, અમારે ત્યાં મૂળ વસ્તુ છે તો કેરી, તો કેરીમાં આમ જોવા જઈએ તો વાવાઝોડું પુષ્કળ. ગઈકાલે અમારે ત્યાં વાવાઝોડું પુષ્કળ થયું, લગભગ ત્રણ વાગ્યાને આપણે ત્રણ સાડા ત્રણ વાગ્યાના અરસામાં લગભગ પાંચ વાગ્યા સુધી. તો એમાં ખેડૂતને જે પાક અમારે શું હોય કે ચોમાસે માટે કેરી સિઝનના મુખ્ય પાક હોય, એનાથી બિયારણ ખરીદે અને એ કરે તો એકદમ એ પાક પણ એકદમ નિષ્ફળ ગયો છે અને કેરીએ વાવાઝોડાને કારણે એકદમ પાડી નાખી છે. ઘણા નુકસાન થયું છે. કોઈ ખેડૂતના છે આ પચીસ મણ પચાસ મણ પણ પડી ગઈ છે, કોઈને આઠ દસ મણ પણ પડી ગઈ છે, તો ભારે નુકસાન છે. તો અમે સરકારશ્રીને એટલું જ કે જે નુકસાન થયું છે એનું થોડું વળતર મળે તો સારું, નહીં તો અમારે જે ચોમાસા માટે છે બિયારણ ખરીદવા, ખાતર ખરીદવા માટે તકલીફ થઈ જાય.
આ વર્ષે કમોસમી વરસાદને લીધે ઘણું બધું કેરીના મતલબ પાકમાં નુકસાન થયું છે, કારણ કે કમોસમી વરસાદ અને કરા પડવાથી કેરીઓ બધી નીચે પડી ગઈ છે અને માર્કેટમાં એ કેરીઓ લઈ જતાં મતલબ એના અડધો અડધી કિંમત બી નથી આપતા, કારણ કે બારસો રૂપિયા કેસરના ચાલે છે, બારસો ચૌદસો રૂપિયા, ને હાલના એ કેસરની કેરી હમણાં લઈ જઈએ તો બસો રૂપિયા પણ નથી માર્કેટમાં મળતા. તો ઘણું બધું નુકસાન થયું છે. અમે સરકાર પાસે એટલી જ અપેક્ષા રાખીએ છીએ કે જે લોકોનું પણ નુકસાન થયું છે, ધરમપુર તાલુકાના મોટાભાગે ગામડા ખરા, એમાં અમુક અમુક ગામડામાં ઘણું બધું નુકસાન થયું છે, તો સરકાર એ લોકોને સહાય કરે, થોડી ઘણી રાહત આપે, એ જ અમારી અપેક્ષા છે.
અત્યારે જોઈએ તો છેલ્લા ત્રણેક વર્ષથી આ રીતનું જ કમોસમી વરસાદ અને કમોસમી માવઠું અને વાવાઝોડાના લીધે ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ જ કફોડી બની છે. આ વર્ષમાં જોવા જઈએ તો શરૂઆતનો જે ફાલ હતો એ પણ માવઠાના લીધે ફેલ જેવો જ ગયો હતો અને આ બીજો ફાલ જે હતો ખેડૂતોનો એ પણ આ છેલ્લા ત્રણ વર્ષથી કમોસમી વરસાદ અને બરફના કરા અને સતત વાવાઝોડાના લીધે ખૂબ જ કેરી જે ફાલ બીજો હતો એ પણ ધરાશયી થઈ જવાથી ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થઈ રહેલ છે. ધરમપુર કપરાડાની વાત કરીએ તો કપરાડામાં કપરાડાથી લઈને ગિરનારા સુધી, સુતારપાડા સુધી, ખડકી સુધીના છેલ્લા ગામો ધરમપુરની વાત કરીએ તો ખૂબ જ વાવાઝોડા અને કમોસમી વરસાદના લીધે લોકોનું પણ ઘરોના પતરા ઉડી ગયેલ છે. ધરમપુરમાં વાત કરીએ તો ખાંડા, ભવાડા, બોપી, જાગીરી, નડગદરી, ગારબડ્ડા, હતાનબારી, બોપી જેવા ગામોમાં ખૂબ જ નુકસાન થયેલ છે કમોસમી વરસાદના લીધે અને વાવાઝોડાના લીધે કેરીઓનો પાક પણ નિષ્ફળ ગયેલ છે અને ઘરોના પતરા પણ ઉડી ગયેલ છે. સરકારે ખેડૂતોને યોગ્ય વળતર આપવું જોઈએ, જેથી કરીને ખેડૂતોની જે સ્થિતિ છે એ થોડી સાધારણ બની રહે. નહીં તો કેરીનો પાક જ એક એવો પાક હતો ખેડૂતો માટે કે જે આખા વર્ષનું.
છેલ્લા ત્રણ દિવસથી બપોર પછી વાદળછાયું વાતાવરણનું નિર્માણ થઈને અચાનક જ કમોસમી વરસાદ થયો છે. એમાં ધરમપુરમાં સાત ગામોમાં અંદાજે વરસાદ થયો છે અને કપરાડામાં અગિયાર ગામોમાં વરસાદ થયો છે. એમાં હાલમાં બાગાયત પાકોની વાત કરીએ તો આંબા પાક આપણા ઊભા છે, જેમાં કેરી પરિપક્વ થવાની તૈયારી જ છે. તેમાં આપણે ઘણું નુકસાન ખેડૂતો પાસેથી મળ્યું છે અને એની સર્વેની કામગીરી પ્રાથમિક સર્વે થઈ ગયો છે અને એકચ્યુઅલ જે ખેડૂતોનું સર્વે જે છે, ફોર્મ ભરવાથી બધું વિગત માટે ટીમો તૈયાર થઈ ગઈ છે અને આવતીકાલે સાંજ સુધીમાં એનો રિપોર્ટ પણ આવી જશે અને જે એમને મળવાપાત્ર જે સહાય છે એની આગળની કાર્યવાહી કરવામાં આવશે.